આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી, ચટપટી અને ઇન્ટરેસ્ટિંગ ચાટ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલમાં. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ.
તો જમરૂખની ચાટ બનાવવા માટે મેં બે નંગ જેટલા જમરૂખ લઈ લીધા છે. તેને આપણે મીડિયમ પીસમાં કટ કરી લઈશું. જમરૂખ તમે કોઈ પણ લઈ શકો છો, કાચા પાકા કોઈ પણ. આ રીતે આપણે તેને મીડિયમ પીસમાં કટ કરી લઈશું. તો આપણે જમરૂખને મીડિયમ પીસમાં કટ કરી લીધા છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે આ જમરૂખ ચાટને એકદમ ચટપટી બનાવવા માટે થોડા મસાલા એડ કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને એક નાની અડધી ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશું. અને આ જમરૂખ ચાટને ચટપટી બનાવવા માટે નાની અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. તમે એની જગ્યા પર લીંબુ પણ એડ કરી શકો છો. હવે તેમાં એડ કરીશું એક નાની અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તીખું તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. હવે છેલ્લે એડ કરીશું એક ચમચી જેટલું રાઈનું તેલ. એનાથી એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, રેડીમેડ જમરૂખ ચાટ આ જ રીતે બનતી હોય છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. ફ્રેન્ડ્સ, જમરૂખ ખાવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે અને આ જમરૂખ ચાટ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે અને એ પણ ઘરમાં રહેલા મસાલાથી જ બનીને. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણી ચાટ બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, બજારની ચાટ ખાવા કરતાં આ રીતે એકવાર ઘરે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી એકદમ ચટપટી જમરૂખ ચાટ.